બોલાવવાનું આયોજન કર્યું, કારણ કે બાલવાટિકામાં ગેરહાજરીનું પ્રમાણ ખૂબ રહે છે. સીધી પહેલી અસર એમના અભ્યાસ ઉપર આવે છે. બાળક નિયમિત શાળામાં આવે તો જ એ જે અમારે એને શીખવવાનું છે એ વ્યવસ્થિત રીતે શીખી શકે. તમે જો જે બાળકો રેગ્યુલર આવે છે એ બાળકનો અભ્યાસ જુઓ અને જે બાળકો નિયમિત નથી આવતા એમનો અભ્યાસ જુઓ. પણ થાય છે જાગૃત કરવા માટે અથવા તો એની જાણ કર. તમે પણ તમે જો ગ્રુપમાં ઘેર ગયા પછી પણ વિદ્યાર્થીના હિતનું હોય, તમારે કંઈ જાણવા જેવું હોય, સતત અમે ગ્રુપમાં મેસેજ બધા નાખતા રહીએ. હવે તો પર્સનલ મેસેજ પણ હું મોકલું છું, વ્યક્તિગત પણ તમને આવતા હશે, બરાબર? તો તમારા બધાને થોડીક સહકારની જરૂર છે કે ભાઈ પહેલી વસ્તુ બાલવાટિકા અને ધોરણ એકના બાળકો જે છે એને નિયમિત શાળાએ મોકલો. તમને સૌને વિનંતી છે, તમે તો મોકલો છો, તમારી આજુબાજુ જે છોકરા રહેતા હોય એના વાલીને પણ વિનંતી કરો કે દુનિયા બહુ આગળ પહોંચી ગઈ છે ને આપણે ત્યાં જવાનું છે. તો સવા સાત ના થાય તો દિવસમાં એક કલાક તો એને અભ્યાસ માટે બેસાડવો જ પડે. અહીંયાથી તમે જુઓ સરકાર કેટલું બધું મટીરિયલ્સ આપે છે. મેં પ્રદર્શને રાખ્યું હતું કે વાલીને ખબર પડે કે એક વિદ્યાર્થી પાછળ સરકારે મિનિમમ બારસો થી પંદરસો રૂપિયાની વસ્તુ એને ફ્રીમાં આપી છે. ઇવન નોટબુક્સ પણ આપી છે. આપણે જે બ્લાનમાં નોટો લાવ્યા એ સિવાય પણ નોટબુક્સ આપી રાખ્યું છે આ રીતે. અને જેમ જ્યારે એને જરૂર પડે ત્યારે અમે એની જોડે કામ કરાવીએ. જે વસ્તુની એને ઘરે જરૂર પડે ઘરે આપી છે અને જે વસ્તુ અમારે અહીંયા રાખવા જેવી છે અમે અહીંયા રાખી છે. એ બહુ મહત્વનું છે કે પહેલું તો એ નહીં ધોઈ કમ્પ્લેટ આવે, હવે નવડાવી ધોવડાવીને એને સારા કપડાં પહેરાવીને એને વ્યવસ્થિત વાળ ઓળાવીને, એટલે જેનું પણ તમે ઘેર બાકી હોય એક લાખ કામ પ્લીઝ, આધાર કાર્ડનું હોય, ઈ કેવાયસીનું હોય, જન્મના દાખલાનું હોય. જન્મના દાખલામાં શું નિયમ આવ્યો છે તો ખબર છે ને બધાને? અત્યારે જન્મના દાખલામાં લેટેસ્ટ અત્યારે એવું છે કે તમારે જૂના દાખલા બધા નવા કરાવવા પડશે. એક તો એનું નામ આખું હોવું જોઈએ, ખાલી ભાગ્યશ્રી એવું હોય તો ના ચાલે, દીક્ષિતા એટલું હોય તો ના ચાલે. બીજું આપણે ખાતું ખોલાવવા માટે ધોરણ એક, આમ તો બધા ધોરણના બાળકો માટે આપણે કહ્યું છે, પણ હવે ત્રણ ચાર બાળક પાંચના બાળકોના મોટા ભાગના ખાતું ખોલી રહ્યા છે, પણ બાલવાટિકા અને ધોરણ એકના બાકી છે. એક બે જણના અભ્યાસમાં એમના શરીરની તંદુરસ્તી અને ખોરાકનું બહુ મહત્વ છે. આપણે ખવડાવવું એટલે શું, બહુ લાઇટલી લેતા આવીએ છીએ કે ભાઈ દાળ ભાત, રોટલી, રોટલો એવું તો ખરું જ, પણ એ સિવાય તમારા બાળકોને તમે અહીંયા નાસ્તો જે તમે આપો, નાસ્તો તો સરકારે બી ચાલુ કરી દીધો, બરાબર? એક દિવસ કઠોળ ને એક દિવસ સુખડી આપણે બનાવડાવીએ છીએ પણ ખરા, બરાબર? કમ્પલસરી એ નાસ્તો બને છે.
નાના બાળકનો જે એનું ઉંમર બારથી પંદર વર્ષની થાય ત્યાં સુધી એના શારીરિક માનસિક વિકાસમાં.